અમદાવાદ વાળા લોકોએ ખાસ કેરી ખાવી હોય તો તમારે એક જ નામ સંજયભાઈનું નામ જ આવતું હોય. અને આ જગ્યા તમે જોઈ રહ્યા છો કે Abhinav Complex કેસર કેરી મહોત્સવ 2024. અને આમની કેરી કાર્બોહાઈડ્રેટ વગર, જે કોઈ કેમિકલ નહીં, દેશી સિસ્ટમથી. પહેલા તો સંજયભાઈ જય માતાજી.
જય માતાજી કમલેશભાઈ.
દર વખતે પણ તમે બૂમ પડાવી દીધી હતી ને આ વખતે તમે મોડા મોડા કેમ આવ્યા આ વખતે?
કેરી કમલેશભાઈ આ વખતે સિઝન જ એટલી લેટ છે, એટલે મેચ્યોરિટી કેરી પાકવાની કન્ડિશનમાં હોય ત્યારે આપણે વેચાણ ચાલુ કરીએ. આપણે બે પૈસા નફો કમાવાની દ્રષ્ટિએ વહેલી આપણે કસ્ટમરની કોઈ ફરિયાદ આવે એવું આપણે નથી કરતા.
બરાબર.
પરિપક્વ કેરી થાય ત્યારે જ આપણે આવીએ છીએ હર સાલ વેચવા. ખોટા સંબંધ ખરાબ થાય કેરીના, એના કરતાં મોડું કહી દેવું સારું.
તો હવે કોઈને અહીંયા આવવું હોય તો કેટલા વાગ્યાથી અને અમદાવાદમાં જ મળશે કે ક્યાં ક્યાં મળશે એ કહીજો.
અત્યારે અમદાવાદ પૂરતું જ સીમિતમાં રાખ્યું છે. આ વખતે કેરીનો પાક પણ ઓછો છે 20%, એટલે અમદાવાદ પૂરતું Abhinav Complex છે ગુરુકુલ મેટ્રો સ્ટેશનની નીચે, ત્યાં આપણે વેચાણ એક જગ્યાએ ચાલુ કરેલ છે.
લોકો જો પેટી લઈ જાય છે, જો ઓલા બેન લઈ જાય છે ના કાકા તો 3 વર્ષથી લેવા. કાકા કેરી અહીંથી જ લેવાય ને, આરી આવશે ને?
અહીંથી જ લેવાય. સારી સારી એકદમ.
જો આ ઘર માટે પછી કોઈને આપવા માટે પણ લઈ જવાની,
ના ના, આપણે ઘર માટે આપતા નહીં, હવે ખાવાની, ઘરે આવે એટલે ખવડાવવાની.
આપવાની ઘરે આવે ખવડાવવાની, બાકી દેવાની નહીં ભાઈ. તો સંજયભાઈ આ આમનું ફાર્મ છે.
આવો
દર વખતે આપણે અહીંયા આગળ કેરી સ્પેશિયલ અહીંયા લોકોને આપતા હોય છે. અને પાછળ જે તમને જો ખાલી બધા ઢાંકી ઢાંકીને ઢાંકી દીધું છે, એને સંજયભાઈ કહેતા હોય છે ધાબો.
દાબો
તો સંજયભાઈ તમે કેમિકલ કે આ લોકો કેમિકલ કેમ નાખે મને એ કહો પહેલા.
ચુનવાણી કેરીની મેચ્યોરિટી જો આવડે કમલેશભાઈ, કેરી તમને બતાવું.
હા,
હવે આ 1000 રૂપિયાનું બોક્સ છે.
આ 1000 રૂપિયાનું
આ કેરી કેવડી મોટી છે, પણ આ એની મેચ્યોરિટી નથી કે આ કેરી કોઈ પણ કન્ડિશનમાં પાકી શકે.
એમાં થોડુંક તો શીખડાવો અમને કે મેચ્યોરિટી કેને કહેવાય.
આ એનો જો પેલા તો ડીટ નથી બેઠી, બીજો આવડો દાણો નથી ફૂટ્યો, ફળ મોટું છે પણ કેરીની કન્ડિશન પાકવામાં નથી અને આંબા ઉપરથી ઉતારી છે.
હા બરાબર, હા બરાબર.
આ કેરીને હું ગમે એટલું 5 કે 10 દિવસ રાખું આ ના પાકે.
અચ્છા,
હા, અને આ કેરી જુઓ તમે, આ કેરી આના કરતાં નાની છે પણ આની મેચ્યોરિટી જુઓ, ઉપરથી ડીટ બેસી ગઈ અને દાણા ફૂટી ગયેલા છે. એટલે આ કેરીને તમે 8 દિવસ એમનેમ રાખો તો મેચ્યોરિટી એને પાકવું જ પડે,
આ નાની છે તોય પાકી જાય, આ મોટી છે તોય
ગેરંટી સાથે. એને પાકવાની કન્ડિશન આવી ગઈ છે, પરિપક્વતા આવી ગઈ છે, અને આને પરિપક્વતા હજી નથી આવીને આંબા ઉપરથી ઉતરી છે. અને આમાં તમે કોઈ પણ કેમિકલ નાખો, કેલ્શિયમ કાર્બાઇડ, તો પણ કેવું લાગશે, પોપૈયા જેવું લાગશે.
બરાબર.
ઓમ પીળું બધું પાડી દઈએ પણ ઓમ ફિકાશ એની ના આવે.
એટલે આ તમે ઝાડમાંથી બધી આમ પાકી ગયા ત્યારે જ ઉતારો.
હા, મેન ઓવડા દાણા અને આવડિયા આ ઓળખ એની કેરી કરે પછી આપણે હાર્વેસ્ટિંગ.
બરાબર. આના અત્યારે શું ભાવ રાખ્યા છે?
અત્યારે આના મોટા ફળના છે અમારી પાસે 1900 રૂપિયા ભાવ છે, અને એનાથી નાનું ફળ છે એ 1600 રૂપિયા.
બરાબર
પછી આ છે 2300 રૂપિયા, આનાથી મોટું ફળ આવે.
બરાબર. અચ્છા, આમાં શું ફેર હોય?
આ ફળ મોટું બસ.
ફળ મોટું પણ આવે તો મીઠી જ ના રે,
હા, હવે બધી ટેસ્ટમાં બધો સેમ.
બધું સેમ.
હા,
તો ભાઈ જેને જેને હું તો કહું છું કેરી ખાવી હોય ને ભાઈ, તો 400-500 રૂપિયાનો લોભ ના કરતા. લોકો વ્યસનમાં ને ફેશનમાં ખોટા પૈસા નાખે છે, તો પોતાના પેટ માટે તો હું તો કહું સારું ખાવું જોઈએ. ભલે તમે મહિનામાં 2 પેટી ખાઓ પણ સારી ખાઓ ને, રાઈટ ને?
સારી ખાઓ, રાઈટ.
અને હું તો કહું છું આ તમારે આ પેટી છે, હું તો
આમાં એક પણ કેરી આમાં કમલેશભાઈ પાયકા વગર નહીં રહે, ગેરંટી સાથે. એક પણ કેરી, હા, એક પણ કેરી કદાચ ખરાબ નીકળે તો અમે રિપ્લેસમેન્ટ આપશું.
બધી જ પાકી જશે. અને આમની અત્યારે જોઈ લો આ બધી પેટી અને આ કેરી
હજી કાચી છે એ પણ કેરી.
આ કાચી છે,
હા, હજી આને 2 દિવસની રાહ છે પાકવામાં.
આમાં કોઈ કેમિકલ નાખતા જ નથી ને આપણે.
કોઈ પણ જાતનું કેમિકલ નહીં.
પહેલા તો આપણા સબસ્ક્રાઈબરને રિયલમાં કહું છું, સંજયભાઈ આવો તમે આ બાજુ આવો. તમે કેરી માટે મારી દ્રષ્ટિએ કિંગ કહેવાઓ છો, કારણ કે આમની પાસે જે નોલેજ છે કેરી માટે, ઘણા બધા લોકો પાસે નોલેજ હોય, પણ મને આ ભાઈ મળ્યા છે નોલેજવાળા, કે જે કેરી તમારા ત્યાં પણ બીજી જગ્યાએ પણ તમે કહી દો ને કે આ કેરી ખાવા જેવી છે કે નહીં.
હા, એક આપણે ઇન્ડિકેટેડ જીઓગ્રાફી એના મુજબ આપણે ગીર કેસરને મળેલ છે જીઆઈ ટેગ, અને એક રત્નાગીરી છે એને જીઆઈ ટેગ મળેલો છે.
હમ હમ
કારણ કે એની જે સુગંધ છે ને, સુગંધ આને દુનિયામાં કોઈ ટક્કરમાં નથી આપતું બે કેરીને, એક રત્નાગીરી અને એક આપણે આ કેસર.
કોઈ નહીં. હા,
તમે જે ખાવ છો ને એ હાથથી, એટલે એ હાથ ધોઈ નાખશો તોય પણ એની સ્મેલ છે ને 3 કલાક સુધી તમારા હાથમાં એરોમેટિક એની સ્ટ્રોંગ છે. એટલે એના માટે જ એના ગવર્મેન્ટે આવડું આપેલું જીઆઈ ટેગ કરેલ છે.
મારા છોકરાઓ ખાસ કીએ, અને મને બહુ બધા લોકોના મેસેજ આવ્યા હતા મને કે આ વખતે સંજયભાઈનો વિડીયો બનાવવાના કે નહીં બનાવવાના. મેં કીધું ભાઈ એમને ચાલુ કરશે તો જ બનાવશે, બાકી નહીં બનાવે. એટલે હવે એમનું ચાલુ થઈ ગયું છે અને એમની પાસે અત્યારે કેરીનો સ્ટોક એ રેડી છે. તો સંજયભાઈ તમે કદાચ અત્યારે કોઈને આપો તો અત્યારે કેવી કાચી પાકી આપો કે કેવી રીતના આપો?
અત્યારે કમલેશભાઈ મારી પાસે કસ્ટમરનો ફ્લો એટલો છે, મારે પકવવાનું ટાઈમિંગ રહેવા નથી દેતા કે સંજયભાઈ તમારી કેરી મેં અમે ચેક કરી લીધેલી છે, અમને કાચી પાકી જ આપી દો, અમે ઘરે જઈને પકવાઈ લઈએ.
ઘરે જઈને ખાઈ લેશું.
અને અમદાવાદની જનતાને બીજું તો એ કે દાબોની સિસ્ટમ કેમ નખાય એ ખ્યાલ આવી ગયો. હવે જૂનવાણી પદ્ધતિ મેં બધાને શીખડાવી છે કે દાબો કેમ નખાય ને કેવી રીતના પકવાય.
પણ મેન વસ્તુ જે કેરી કેવી રીતના ઉતારવી એ આમને ખબર છે કે આ પાકી ઉતરી ગઈ ને તો જ એ લોકો તમને આપશે, બાકી નહીં આપે.
નહીં આપીએ.
પછી સસ્તી કેરી લેવી તો પછી તમને જો 1000 વાળી પેટી છે, પણ આ હું તો કહું ના લેતા ભાઈ, કારણ કે 1000 રૂપિયા તમારા બટકી જ જશે ને ભાઈ, કે નહીં?
હા, એમાં તમારે ખાંડ નાખવી જ પડે, આમાં ના નાખવી પડે.
હા, અને આમાં
એટલે કસ્ટમર આપને એમ કે ભાઈ માર્કેટ કરતા તમારે પ્રાઇસ કેમ ઊંચા નીચી છે, પણ ટૂંકમાં આ કેરી મેં બધી કમલેશભાઈ કાઢી લીધેલી છે પેલા સોર્ટિંગમાંથી, એ કેરી અલગ આવી ગઈ છે, બરોબર.
હું 3 કેરી અહીં સોર્ટિંગ છે.
હવે પેલી કેરી 5 બોક્સમાં હું કહું બધી કેરી થોડી થોડી નાખી દઉં તો કોસ્ટિંગ મને સસ્તી પડે.
હા,
પણ આપણે એ કરવું નથી, આપણે ક્વોલિટી ઉપર જ આપણે આ ચાલવું છે.
અને અમદાવાદનું પબ્લિક એવું છે સાહેબ, સારી વસ્તુ આપવાના પૈસા પણ સારા આપે જ છે.
આપે નહીં નહીં, સારા આપે જ છે પબ્લિક, પણ એ વસ્તુ એક છે, પણ છેતરપિંડી નહીં, પબ્લિક પૈસા આપવાવાળી છે.
ધરાઈને પૈસા આપે કે તમે પૈસા બોલો કે છેતરપિંડી. હા
પછી અત્યારે અમારે કમલેશભાઈ કેરી અહીંથી બોક્સ જે કસ્ટમર લે ને એમને કીધેલું જ, ભાઈ એક કેરી પણ તમારે ના પાકે, કદાચ ખરાબ નીકળે તો રિપ્લેસમેન્ટ આપે. હું
હા, કેરી પાછી. તો જેને જેને જોતી હોય તો સ્ક્રીન ઉપર આપેલા નંબર પર ફોન કરજો ને ગેરંટી મારી છે સાહેબ. તમે કેરી ખાવામાં જો નિરાશ થયા હોય ને તો સંજયભાઈને આવીને એકવાર મુલાકાત કરજો અને અમદાવાદમાં સ્પેશિયલ કેરી લેવા માટે આવજો અને અહીંથી ગાડી ભરીને લઈ જાજો. ખરેખર મોજ આવી જાય બધાને. સાચી વાત ને? તો આજનો વિડીયો પૂરો કરીશ. મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગીએ. અરે નહીં મળી આ મેકરણ તેથી આ ધરતી દગતી હરિમ થશે. જે માત્ર જે કાલ નવાડો છે તો મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. અને આ કેરી જેને જેને ખાવી હોય તો અમદાવાદની અંદર ઘર બેઠા મોકલાવશો ના?
ઘર બેઠા આખા અમદાવાદમાં, આખા ગુજરાતમાં અને આ ઓલ ઇન્ડિયામાં.
આખા અમદાવાદમાં ડિલિવરી પહોંચાડશો?
પણ પોર્ટર જે ચાર્જ થાય એ આપણો આપવો પડે.
એટલે
ડિલિવરી ચાર્જનો જે આપણે ટ્રાન્સપોર્ટેશન કમ્પ્લીટ લાગે એ.
ચાલો ઘર બેઠા તમને અમદાવાદ સિવાય પણ આપશો કે નહીં?
હા, આ ઓલ ઇન્ડિયામાં આપશે, અમે જાય જ છે. દિલ્હી પહોંચી છે, બોમ્બે ગઈ છે, બેંગ્લોર ગઈ છે.
તો મંગાવજો ભાઈ તમે આજ ઘર બેઠા. કુરિયર ચાર્જ થશે પણ લોકો ભાઈ ખાવાવાળા કુરિયર ચાર્જને કઈ લેવા દેવા જ નથી, ધરાઈને પૈસા આપે.
ના ના ના, આપે આપે કમલેશભાઈ, હા આપે આપે આપે.